ગાંધીનગરમાં આયોજિત 2 દિવસીય ક્રાઇમ કોન્ફરન્સનો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પ્રારંભ કરાવી અને પોલીસ અધિકારીઓને મહત્વપૂર્ણ ટકોર કરી હતી. તેમણે પોલીસ અને પ્રજા વચ્ચેના સંબંધો સુધારવા પર ભાર મૂકતા જણાવ્યું કે જો પોલીસનું વર્તન સારું હશે તો પ્રજા પોતે જ પોલીસની ઇન્ટેલિજન્સ બ્યુરો બની જશે. મુખ્યમંત્રીએ ચેતવણી આપી હતી કે પોલીસથી પ્રજા દૂર જશે તો પોલીસને જ કામગીરીમાં મુશ્કેલી પડશે. આ ઉપરાંત તેમણે યુવાધનને બચાવવા માટે નાની ઉંમરના બાળકોને ડ્રગ્સની લતમાંથી બહાર કાઢવા અને નશાના દૂષણને જડમાંથી નાબૂદ કરવાના પ્રયાસો કરવા માટે આહવાન કર્યું છે.
પ્રજાજનોમાં પોલીસ અને પોલીસ સાથેનો સંબંધ એ બે ખૂબ મહત્વનો છે. જો તમારાથી પ્રજાજનો દૂર જ રહે તો તમને સાચી માહિતી નહીં મળે. પ્રજાજનોનો વિશ્વાસ તમે જીતશો એટલો ફાયદો તમને થવાનો છે. એ જ આપણી આઈબી. પ્રજા તમને કોઈ બી આવીને ગમે ત્યારે કંઈ કહી જાય, ઝડપથી કહી જાય, કામ કેમ કહી જાય તમને? તો કે ભાઈ તમારામાં વિશ્વાસ છે, તમે તરત એક્શન કરશો. એ વિશ્વાસ પડી જાય તો આ ક્રાઇમ, કોઈ પણ ક્રાઇમ આપણે સારી રીતે એને કંટ્રોલ કરવામાં અથવા તો એને નાબૂદ કરવામાં આપણને ખૂબ ફાયદો થાય.